નમસ્કાર, રાજ્ય સરકાર તેમજ કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શન ધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ ભાવેશ મકવાણા ન્યૂઝમાં. હું ભાવેશ મકવાણા ખરા દિલથી સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે તારીખ થઈ છે 5/4/2025. તો મિત્રો, સાંજના 17:10 કલાકે એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો જો તમે રાજ્ય સરકાર અથવા કેન્દ્ર સરકારની સેવામાંથી સેવાનિવૃત્ત થયેલ પેન્શનર હોવ તો તમારા PPO એટલે કે પેન્શન પેમેન્ટ ઓર્ડરને લઈને આવી છે એક મોટી અપડેટ. તો મિત્રો, એકદમ સરળ ભાષામાં આપણે વિડીયો બનાવ્યો છે અને માહિતી વિગતવાર જાણવા માટે વિડીયો અંત સુધી જોઈ લેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મિત્રો, તો શરૂ કરીએ આજનો વિડીયો. તો વાત કરીએ તો જો તમે પણ સરકારી કર્મચારી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ ઉપયોગી થઈ શકે છે. તો કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં કર્મચારીઓ માટે આઠમો પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આ પગાર પંચના અમલીકરણને કારણે કર્મચારીઓને ઘણો ફાયદો થશે. તો પગાર પંચ લાગુ થયા પછી કર્મચારીઓનો પગાર બમણો થશે. તો ચાલો આ વિશે સંપૂર્ણ વિગતો વિગતવાર જણાવીએ. તો કેન્દ્ર સરકાર દ્વારા દર 10 વર્ષે એક નવું પગાર પંચ લાગુ કરવામાં આવે છે. તો આવી સ્થિતિમાં સરકારે 1 જાન્યુઆરી 2016ના રોજ સાતમું પગાર પંચ લાગુ કર્યું હતું. તો આ પગાર પંચ લાગુ થયાને 10 વર્ષ પૂરા થશે. આ મુજબ હવે સરકાર ટૂંક સમયમાં કર્મચારીઓ માટે આઠમું પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો આ પગાર પંચના અમલીકરણને કારણે કર્મચારીઓને ઘણો ફાયદો થશે. તો પગાર પંચમાં કર્મચારીઓના પગારમાં જબરદસ્ત વધારો થશે. તો આ વિશે સંપૂર્ણ વિગતો સમાચારમાં જાણીશું. તો ત્યારબાદ વાત કરીએ તો કર્મચારીઓના ખિસ્સા ભરાઈ જશે. તાજેતરમાં લાખો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટા સમાચાર આવ્યા છે. તો કેન્દ્ર સરકાર હવે ટૂંક સમયમાં આઠમું પગાર પંચ લાગુ કરવા જઈ રહી છે. તો પગારમાં આ વધારો ફિટમેન્ટ ફેક્ટરને આધારે કરવામાં આવશે. તો નિષ્ણાંતો માને છે કે આ પગાર પંચમાં ફિટમેન્ટ ફેક્ટર દ્વારા પગારમાં 100% સુધીનો વધારો થવાની ધારણા છે. તો કર્મચારીઓના ખિસ્સા પહેલાં કરતાં બમણા ભારે થઈ શકે છે. ત્યારબાદ વાત કરીએ તો આઠમું પગાર પંચ ટૂંક સમયમાં લાગુ થશે. તો તાજેતરમાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરો માટે એક મોટી અપડેટ આવી છે. તો સરકાર હવે ટૂંક સમયમાં આઠમા પગાર પંચ અંગે સૂચના બહાર પાડી જવા જઈ રહી છે. તો હાલમાં સાતમા પગાર પંચ હેઠળ કેન્દ્ર સરકારના કર્મચારીઓને લઘુત્તમ મૂળ પગારમાં 18,000 રૂપિયાનો વધારો આપવામાં આવી રહ્યો છે અને પેન્શનરોને લઘુત્તમ 9,000 રૂપિયા સુધીનું પેન્શન આપવામાં આવી રહ્યું છે.
તો તાજેતરમાં કેન્દ્ર સરકારે મોંઘવારી ભથ્થું અને મોંઘવારી રાહતમાં 2 ટકાનો વધારો કર્યો છે. આ કારણે ડીઆરડીઆરનો દર હવે 55% સુધી વધારી શકાય છે. તો આ વધારો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. તો એપ્રિલના પગાર અપડેટમાં જાન્યુઆરીથી માર્ચ સુધીના બાકી પગાર પણ આપવામાં આવશે દોસ્તો. ત્યારબાદ વાત કરીએ તો ફિટમેન્ટ ફેક્ટર, લઘુત્તમ પગાર અને લઘુત્તમ પેન્શન વિશે. જો ફિટમેન્ટ ફેક્ટર 1.92% થાય તો લઘુત્તમ પગાર 34,560 રૂપિયા અને લઘુત્તમ પેન્શન 17,280 રૂપિયા થશે. તેવી જ રીતે ફિટમેન્ટ ફેક્ટર 2% હોય તો 36,000 લઘુત્તમ પગાર અને 18,000 રૂપિયા લઘુત્તમ પેન્શન. તેવી જ રીતે 2.08% જો ફિટમેન્ટ ફેક્ટર થાય તો 37,440 રૂપિયા લઘુત્તમ પગાર અને લઘુત્તમ પેન્શન 18,720 રૂપિયા. તેવી જ રીતે જો 2.86% હોય તો 51,480 રૂપિયા લઘુત્તમ પગાર અને લઘુત્તમ પેન્શન 25,740 રૂપિયા. ત્યારબાદ વાત કરીએ તો પગાર પર ડીએ વધારાની અસર વિશે. તો ડીએમાં વધારા બાદ હવે કેન્દ્ર સરકારના કર્મચારીઓનો લઘુત્તમ પગાર વધારીને 27,900 રૂપિયા કરવામાં આવ્યો છે. તો પેન્શનરોને 13,950 રૂપિયા આપવામાં આવી રહ્યા છે. આ સમય દરમિયાન સમાચાર આવી રહ્યા છે કે આઠમા પગાર પંચમાં પગારમાં મોટો વધારો થઈ શકે છે. તો નિષ્ણાંતો માને છે કે નવા ફિટમેન્ટ ફેક્ટર વધારો 1.92થી 2.86%ની વચ્ચે લાગુ કરી શકાય છે. જો સરકાર ફિટમેન્ટ ફેક્ટર વધારીને 2 કરે છે તો લઘુત્તમ પગારમાં લગભગ 100% સુધીનો વધારો થઈ શકે છે. ત્યારબાદ ચર્ચા કરીએ તો જાન્યુઆરી 2026થી નવું પગાર પંચ લાગુ કરવામાં આવશે. તો મીડિયા રિપોર્ટ્સ અનુસાર આઠમું પગાર પંચ જાન્યુઆરી 2026થી લાગુ થઈ શકે છે. જોકે તેને અસરકારક બનાવવામાં વધુ સમય લાગી શકે છે. તો એવી અપેક્ષા છે કે સુધારેલા પગાર અને પેન્શન દર 2027ની શરૂઆતમાં લાગુ કરવામાં આવશે. તો અહેવાલો અનુસાર નવા પગાર પંચનો અમલ થતાં જ આ ઉપરાંત કર્મચારીઓ અને પેન્શનરોને 12 મહિનાનો બાકી પગાર પણ આપવામાં આવશે. આના કારણે લાખો કર્મચારીઓ અને નિવૃત્ત કર્મચારીઓને મોટા લાભ મળી શકે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો પગાર પંચનો અહેવાલ 2026ના અંત સુધીમાં રજૂ કરવામાં આવશે. તો આઠમા પગાર પંચની રચના પછી આ કમિશન 15થી 18 મહિનાની અંદર સરકારને તેની ભલામણો સુપરત કરી શકે છે. આ ઉપરાંત તે એક વચગાળાનો અહેવાલ પણ તૈયાર કરશે, જેનો ઉપયોગ સરકાર સમીક્ષા માટે કરી શકે છે. તો સંપૂર્ણ અહેવાલ 2026ના અંત સુધીમાં રજૂ થઈ શકે છે. એકંદરે આઠમા કેન્દ્રીય પગાર પંચને લઈને કર્મચારીઓમાં ઘણો ઉત્સાહ છે અને કર્મચારીઓ આશા રાખી શકે છે કે આ વખતે પગાર અને પેન્શનમાં મોટી રાહત મળશે.
તો હવે બધાની નજર સરકારના જાહેરનામા અને કમિશનની કાર્યશૈલી પર ટકેલી છે. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવા જ વિડીયો જોવા માટે આપણી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.